મશહૂર તબલા વાદક ઝાકિર હુસૈનજીનું તોતેર વર્ષની વયે નિધન થયું છે. લાંબા સમયથી તેઓ બીમાર હતા અને પંદર ડિસેમ્બરના રોજ તેમનું નિધન થતાં સમગ્ર સંગીત જગતમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ત્યારે વડોદરાની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની પરફોર્મિંગ આર્ટ્સ ડિપાર્ટમેન્ટના તબલા વિભાગ દ્વારા તેમને તાલાંજલિ સ્વરૂપે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. મોટી સંખ્યામાં તેમના અનુયાયીઓ એકઠા થયા હતા અને તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ત્યારબાદ તેમના જીવન પ્રસંગોને યાદ કર્યા હતા.
ભારતીય શાસ્ત્રીય સંગીત જગત આજે ઊંડા શોકમાં છવાઈ ગયું છે. તબલાના મહાન સાધક અને પદ્મ વિભૂષણ સ્વર્ગસ્થ ઉસ્તાદ ઝાકીર હુસૈનજીના અચાનક નિધનના સમાચારથી સમગ્ર કલાકાર, સંગીત પ્રેમીઓ, શ્રોતાઓ અને તેમના શિષ્યો તેમજ અનુયાયીઓના હૃદયમાં શૂન્યતા છવાઈ ગઈ છે. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના તબલા વિભાગ દ્વારા આ વિશ્વવિખ્યાત કલાકારની સ્મૃતિમાં તાલાંજલિ સ્વરૂપે શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉસ્તાદ કાર્યક્રમમાં તેમના જીવન અને તબલા ક્ષેત્રના અમૂલ્ય યોગદાનને શ્રદ્ધાપૂર્વક સ્મરીને તબલા દ્વારા સંગીતમય શ્રદ્ધાંજલિ આપવામાં આવી. તાલાંજલિમાં વર્તમાન અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા તેમની પ્રખ્યાત રચનાઓ જેમ કે કાયદા, ટુકડા, ચક્રધાર અને તિહાઈઓનું વાદન અને પરાને કરીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. આ ઉપરાંત ઉસ્તાદ ઝાકીર હુસૈનના જીવન પ્રેરક પળોની યાદો અને તેમના સંગીત પ્રદર્શનોના વિડીયો રજૂ કરવામાં આવ્યા, જેનાથી તેઓના સંગીત જીવન પુનર્જીવિત થઈ ગયું હતું. શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા તેમની સાથે સ્મરણોને યાદ કરવામાં આવ્યા અને યાદગાર ક્ષણોને વધુ અર્થપૂર્ણ બનાવી. આ કાર્યક્રમના માધ્યમથી સ્વર્ગસ્થ ઉસ્તાદ ઝાકીર હુસૈનના અસ્મરણીય યોગદાનને યાદ કરીને ભારતીય શાસ્ત્રીય સંગીત પ્રત્યેના તેમની દ્રઢ પ્રતિબદ્ધતાને સલામ કરવામાં આવી.
સિદ્ધાર્થ હાલું नको સિદ્ધાર્થ.
નમસ્કાર. આજે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ ખાતે ઉસ્તાદ ઝાકીર હુસેનજીનું ગઈકાલે નિધન થયું, એમાં એના માટે અહીંયા શ્રદ્ધાંજલિ, તાલાંજલિનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉસ્તાદજી એ સંગીત જગત માટે એક પ્રેરણારૂપ વ્યક્તિ હતા. તેઓ અમરત્વ લઈને આ પૃથ્વી પર આવ્યા હતા અને એ તબલાના ભગવાન તરીકે ઓળખાતા હતા. એવો અનેક મહાન સંગીતકારો સાથે એમને સંગતિ કરી હતી. વડોદરાની અંદર પણ ફેકલ્ટીની મુલાકાત એમને લીધી હતી અને એમને કહ્યું હતું કે તબલાનો રિયાઝ એ જ આપણું કર્મ છે અને એમનું સંપૂર્ણ જીવન એ સંગીતના તમામ લોકો માટે પ્રેરણા સ્વરૂપ છે. હું ફેકલ્ટી વતીથી અને અમારા સમગ્ર પરિવાર તરફથી એમને શ્રદ્ધાંજલિ અર્પિત કરું છું. હું Professor Gaurang Bhavsar, Dean, Faculty of Performing Arts.